નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કુમાર છાત્રાલય અંતર્ગત આવેલી ગૃહપતિ તેમજ રસોયા માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી વીર મેઘમાયા વન એન્ડ એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત શ્રી ભગીરથ કુમાર છાત્રાલય, જે વિકસિત જાતિ તાલાળા માટે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસિત જાતિની કચેરી, ગીર સોમનાથના પત્ર ક્રમાંક 2366 24 તારીખ 17/12/2024થી જે એનઓસી મળેલું છે તેના અનુસંધાને મિત્રો, ગૃહપતિ તેમજ રસોયા માટેની ભરતી કરવા માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, વર્તમાનપત્રમાં તારીખ 19 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત તો તમે જોઈ શકો છો, ગૃહપતિ માટેની એક જગ્યા છે મિત્રો. કેટેગરીની વાત કરીએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસીની કેટેગરી માટે આ જગ્યા છે. શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ રસોઈયા માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એસઈબીસી કેટેગરી માટે તેમજ ધોરણ 4 પાસ થયેલા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. આ જગ્યા માટે વયમર્યાદા સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર રહેશે તેમજ નિમણૂક પામનાર કર્મચારીને સરકારશ્રીના નિયમાનુસાર ફિક્સ વેતન ચૂકવવામાં આવશે અને તેઓને ગ્રાન્ટ ઇન એડના સંસ્થાના કર્મચારી ગણાશે, સરકારશ્રીના કર્મચારી ગણાશે નહીં અને સરકારશ્રીના કોઈપણ પગાર ધોરણ લાગુ પડશે નહીં કે તેના માટે ભવિષ્યમાં કોઈ પણ હક દાવો પણ કરી શકશે નહીં. આ બંને જગ્યા માટે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. રસ ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 10માં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે મિત્રો. સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી વીર મેઘમાયા વન અને એજ્યુકેશન જે ફાઉન્ડેશન, સીઓ શ્રી ભગીરથ કુમાર છાત્રાલય, વિકસિત જાતિ, ઠેકાણું સ્ટેશન રોડ, સત્યમ સોસાયટી, નૂતન હાઈસ્કૂલ પાછળ, તાલાળા ગીર, તાલુકો તાલાળા ગીર, જિલ્લો ગીર સોમનાથ, પિનકોડ 362150. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે, કે હોય તો તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ગૃહપતિ તેમજ રસોઈયા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, વિકસિત જાતિ જે શ્રી ભગીરથ કુમાર છાત્રાલય છે મિત્રો, જેના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.